સુપ્રીમ કોર્ટે તાજેતરમાં આપેલા એક જજમેન્ટ એસસી એસટી આરક્ષણ, વર્ગીકરણ, ક્રિમિલેયર બાબતે જે ચુકાદો આપ્યો હતો, તેના પડઘા દેશભરમાં પડ્યા હતા અને જે બંધનો કોલ આપવામાં આવ્યો હતો, ભારત બંધનો કોલ આપવામાં આવ્યો હતો, તો વ્યારા સંપૂર્ણ જડબે સલાક બંધ રહ્યું હતું. કર્ફ્યુ જેવો માહોલ હતો, ક્યાંય ચકલું ફરકતું જોવા નહોતું મળતું. વ્યારાના સર્વે વ્યાપારીઓએ સંપૂર્ણ બંધ પાડી એસસી એસટી વિરોધ પ્રદર્શનને સમર્થન આપ્યું હતું.
આજે ભારત બંધનું જે એલાન કરવામાં આવ્યું હતું બંધનું, એ સજ્જડ બંધ છે અને તમામ વ્યારાના વેપારીગણ, આગેવાનો અને વ્યારાના આગેવાનો સહિત આજે જે રીતે સાથ ને સહકાર આપવામાં આવ્યો છે, એ દેશની જે સુપ્રીમ કોર્ટે જે રીતે નિર્ણય કર્યો છે, એટલે દેશ જે સરકાર છે, ભારત સરકાર, એમણે જે આદિવાસીઓ માટે જે કાયદા જે બનાવવામાં આવ્યા છે, એ કાયદા આદિવાસીઓને નુકસાન થાય એ દિશામાં કરવામાં આવ્યા છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન બનાવ્યું છે એને વળગીને અમે બધા રહેવાવાળા છે. એટલા માટે વ્યારા તાલુકાના તમામ આગેવાનો અને અમે બધા સાથે મળીને આખા દેશનું જે બંધનું એલાન જે આપવામાં આવ્યું છે એ સદંતર બંધ છે અને જે રીતે લોકોએ સાથ સહકાર આપ્યો છે, અભિનંદન આપવા પાત્ર છે કે જે સંવિધાનને જે લોકો જાણે છે, વળગે છે, ત્યાં સુધી આદિવાસીઓનું નુકસાન થાય એ દિશામાં જે કરી રહ્યા છે કોર્ટ અને ભારત દેશના જે અર્થતંત્રના લોકો, ત્યારે અમે એનો વિરોધ નોંધાવ્યો છે અને બંધ કરાવ્યું છે. કોટા બારગોટા કિમલેન જે વાત છે એ આખા ઘરમાં બે ભાઈ હોય, એકને નોકરી મળવાની છે અને બીજાને છે તો રોટલો મળવાનો છે. એવી દિશાનો જ્યારે જે દેશના જે અર્થતંત્ર જે વિચારી રહ્યા છે, એ ઘર ઘરમાં લડાઈ પાડવાની જે દિશા કરી રહ્યા છે, આદિવાસીઓ આદિવાસી લડાઈ જાય, લડી મરે એ દિશાનું જે પટયંત્ર જે રચાઈ રહ્યું છે એની સામે અમારો સખત વિરોધ છે.
હું સુનિલ ગામિત. આજરોજ એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના દિને જે પાછલા દિવસોમાં સુપ્રીમ કોર્ટ દ્વારા જે સુપ્રીમ કોર્ટની સાત બંધારણીય બેન્ચ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો છે તે બાબતે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના જે અનામત વિરોધી જે ચુકાદો આપવામાં આવ્યો છે તેમાં તાપી જિલ્લાના વ્યારા હેડક્વાર્ટર છે ત્યાં અને વાલોડ, સોનગઢ, ઉચ્છલ, નિઝર સંપૂર્ણ બંધ રાખી જે ચુકાદો આપવામાં આવ્યો છે તેનો વિરોધ દર્શાવવામાં આવ્યો છે અને તેમાં બંધમાં સંગઠનના વિવિધ સંગઠનો તેમજ વિવિધ પાર્ટીના આગેવાનો ભાગ લઈ તેને સફળ બનાવવામાં આવ્યો છે. તે બદલ હું સૌને અભિનંદન અને જોહાર પાઠવું છું. જય આદિવાસી, જય જોહાર, જય સંવિધાન, જય ભારત.
જય સંવિધાન, જય ભારત, જય આદિવાસી. આજે જે ક્રિમિલેયરનું જે એક વાત નીકળી છે, જે સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપ્યું છે, એના પાછળના પરિણામો જે આજથી વીસ પચીસ વર્ષ સુધી એના પરિણામો આવવાના છે, એના વિશે હું થોડી વિગતે વાત કરી દઉં. કારણ કે જે ક્રિમિલેયરમાં એવું છે કે જે બી વ્યક્તિ એકવાર રિઝર્વેશન કોટાની અંદર નોકરી મેળવી લે છે, એને પછી વીસ કે પચીસ વર્ષ સુધી એ કુટુંબના માણસને નોકરી નહીં મળે. એટલે વીસ કે પચીસ કે ત્રીસ વર્ષ સુધી જે જગ્યા ખાલી રહેવાની એ કોની ભરાવાની, એના પર સવાલ આપણે પેદા કરવો જોઈએ. કારણ કે જે એસસી એસટીની ભરતી જ નહીં થશે, એ ક્રિમિલેયર આવી ગયા પછી એક જણને નોકરી મળી ગયા પછી આખું કુટુંબ ત્રીસ ચાલીસ વર્ષ સુધી પાછળ રહેવાનું. એટલા માટે આની જે અસર છે આવનારી પેઢીને નુકસાન કરવાનું છે. અને આવનારી પેઢી જો આ નહીં સમજશે, સંવિધાન નહીં સમજશે, સંવિધાનના જે અધિકાર છે ત્રણસો એકતાલીસ અને ત્રણસો બેતાલીસ મુજબ જે આદિવાસી અને એસસી લોકોને જે એ લોકોને જે લિસ્ટ બનાવવાનું, એ લોકોને જે નક્કી કરવાનું જે પ્રાવધાન છે એ સુપ્રીમ કોર્ટ નહીં પણ રાજ્યપાલ, રાષ્ટ્રપતિ એ નક્કી કરે છે. સંવિધાનના પ્રાવધાન છે તેનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. એટલે જે સંવિધાનને નહીં માનનારા જે આ બધા એ લોકો ડોક્યુમેન્ટ્સ કે જે એ આદેશો બહાર પાડે છે, એકચ્યુઅલી સંવિધાન વિરોધી છે, દેશ વિરોધી છે અને એકચ્યુઅલી એ લોકો દેશદ્રોહી જ ગણાવવા જોઈએ. તો મારે દરેક આદિવાસી ભાઈઓ બહેનો અને છોકરાઓને સમજાવવાનું કે આ ડીજેમાં નાચવાનું કૂદવાનું નવ ઓગસ્ટ છે એ ભૂલી જાઓ અને આ જે આપણું આદિવાસીની લડત છે, આદિવાસી હક અધિકારના સંવિધાનિક લડત છે જે આપણને મળેલા છે, એના બચાવવા માટે સૌ આગળ આવવું પડશે. જય ભારત, જય આદિવાસી.
જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે એકવીસ તારીખના રોજ ભારત બંધનું એલાન હતું. તાજેતરમાં સુપ્રીમ કોર્ટે એક જજમેન્ટ પસાર કર્યું હતું કે જેમાં એસસી અને એસટી સમાજમાં ક્રિમિલિયરનો દાખલો લાગુ પાડવા તેમજ સબ કેટેગરી પાડવા માટેનો હુકમ કર્યો હતો. પરંતુ આવનારા સમયમાં એસસી અને એસટી સમાજ ખૂબ જ પછાત છે. તેમાં જો ક્રિમિલિયર અને સબકાસ્ટ જો લાગુ પાડવામાં આવે તો એના ગંભીર પરિણામો આવી શકે છે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના આંકડા મુજબ જોઈએ તો અઢાર ટકા એસસી અને સાત પોઈન્ટ ચાર ટકા જેટલું એસટી સમાજને સેન્ટ્રલ ગવર્મેન્ટની જોબમાં આરક્ષણ મળ્યું છે. હજુ સંપૂર્ણ આરક્ષણ પણ તે લોકો પ્રાપ્ત કરી શક્યા નથી. તેવામાં જો ક્રિમિલિયર અને સબ કેટેગરી લાગુ પાડવામાં આવે તો એમની પ્રથમ પેઢી જે જો નોકરિયાતમાં આવી છે તો બીજી પેઢી શું કરશે? એમનું ભવિષ્યનું શું છે? એસસી સમાજને પછાતપણાના આધારે આરક્ષણ આપવામાં આવ્યું છે, જ્યારે એસટી સમાજને જાતિગત આરક્ષણ આપવામાં આવ્યું છે. એટલે બે આરક્ષણમાં તફાવત છે. અને એસટી સમાજને જો આરક્ષણમાં સબ કેટેગરી અને ક્રિમિનલ લાગુ પાડવામાં આવે તો એના અંદર અંદર વગ્ર વિહગ્ર થશે, જાતિ જાતિ વચ્ચે ઝઘડાઓ થશે, એના કારણે મોટું ગંભીર પરિણામ આવી શકે એવું છે. એના માટે આજે સમગ્ર વિસ્તારમાં બંધ પાડવામાં આવ્યો છે અને સુપ્રીમ કોર્ટના વિરોધને જજમેન્ટને વિરોધ કરવામાં આવ્યો છે, જેથી આવનારા સમયમાં કોઈપણ જાતનું ક્રિમિનલ લાગુ કરવામાં ન આવે અને સબ કેટેગરી લાગુ પાડવામાં ન આવે. જય આદિવાસી.